વર્ષોની પ્રણાલિકા મુજબ vadodara મહાનગરપાલિકા દ્વારા ભારતના સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકરની જન્મજયંતિ નિમિત્તે વડીવાડી વિસ્તારમાં સ્થાપિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સૈનિકો, કાઉન્સિલરો અને જાણીતા રાષ્ટ્રવાદી વરિષ્ઠ પત્રકાર પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા. 1857નું ક્રાંતિ યુદ્ધના લેખક અને મહાન સ્વાતંત્ર્ય સેનાની વીર વિનાયક રાવ દામોદર સાવરકરનો જન્મ તારીખ 28મી મે 1883ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામે થયો હતો. દેશપ્રેમનો વારસો તેઓને કુટુંબમાંથી પ્રાપ્ત થયો હતો. પુનાની ફર્ગ્યુસન કોલેજના શિક્ષણના વર્ષો દરમિયાન દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે ચાલતી ચળવળોમાં તેઓ સક્રિય થયા. ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ વીર સાવરકરને ઇંગ્લેન્ડની જેલમાં મોકલવામાં આવ્યા, જ્યાં તેઓએ ક્રાંતિ યુદ્ધ પુસ્તક લખવાની શરૂઆત કરી હતી. આ અપ્રતિમ વીરતા અને બહાદુરીના અભૂતપૂર્વ પરાક્રમથી તેઓ વીર સાવરકર તરીકે વિશ્વ પ્રસિદ્ધ થયા હતા. અંગ્રેજોએ તેઓની ધરપકડ કરી તેઓને અંદમાન ખાતેની જેલમાં કાળા પાણીની સજા કરવામાં આવી હતી. કારાવાસમાંથી મુક્ત થયા બાદ વીર સાવરકર સાહિત્ય લેખન સાથે સમાજ સેવાના કામે લાગી ગયા. અસ્પૃશ્યતા નિવારણના ક્ષેત્રે પણ તેઓનું યોગદાન મહત્વપૂર્ણ છે. ત્યારે તેઓની જન્મજયંતિ નિમિત્તે વડીવાડી વિસ્તારમાં સ્થાપિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
नमस्कार, मैं कर्नल विनोद फलनीकर, निवृत्त, from Regiment of Artillery and settled in Vadodara. आज का दिन हमारे लिए बहुत है कि ये हम सेलिब्रेट करते हैं baroda वासी वीर सावरकर स्मृति के लिए। इन्होंने जो कुर्बानी दी है, इसलिए हम आज इधर आए हुए हैं। और मैं आपके माध्यम से ये बताना चाहता हूँ कि ये हमारे यूथ को पता होना चाहिए कि what is meaning of sacrifice, what is meaning of freedom. ये फ्रीडम इतना आसान से नहीं मिला। मैं जब अंडमान निकोबार इनको देख के आया, इनकी पूरी कहानी पढ़ी, I really felt very sorry. आंखों में पानी आया कि इन्होंने इतनी कुर्बानी करने के बाद I think he should be the first man should be given a Bharat Ratna. मैं आपके माध्यम से ये बताना चाहता हूँ, ये हैं टाटा जैसे हैं, कई लोग हैं जो those who deserve, इनको भारत रत्न मिलना चाहिए। बहुत बहुत धन्यवाद, thank you.